कौन डूबेगा, किसे पार उतारना है, फैसला वक्त के दरिये में उतर कर ही होगा. લોકસભાની ચૂંટણી તો પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ હવે ચર્ચા એ છે કે ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ કોણ હશે? CR Patil બાદ કોને બનાવવામાં આવે છે નવા પ્રદેશ અધ્યક્ષ? મહત્વનું છે કે છેલ્લા કેટલાય સમયથી સી આર પાટીલનો ગુજરાતમાં દબદબો જોવા મળી રહ્યો હતો અને એવામાં હવે તેમનું પ્રમોશન થઈ ગયું છે અને તેઓ પહોંચી ગયા છે દિલ્હીમાં. દિલ્લીમાં તો CR Patil છે, તો પછી Gujarat માં કોણ હશે તેની ચર્ચાએ જોર પકડ્યું છે અને લાગી રહ્યું છે કે આજ મંથન કરવા માટે હવે ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં આવી ગઈ છે અને આવનારા દિવસોમાં બેઠક યોજવામાં જઈ રહી છે. આ ખાસ કારોબારીની બેઠક યોજવામાં આવશે સાળંગપુર ખાતે, જ્યાં દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહેશે અને ચર્ચા છે કે મંથન કરવામાં આવશે કે જે નવા નામોની ચર્ચા ચાલી રહી છે, રેસમાં કોણ આગળ છે, કોણ પાછળ છે. જો કે આપણે અહીં એ વાત ન ભૂલવી જોઈએ કે ભારતીય જનતા પાર્ટી સરપ્રાઈઝ આપવા માટે ખૂબ જ જાણીતી છે અને એ સરપ્રાઈઝ ફેક્ટર કંઈક અલગ જ હોય છે. CR પાટીલનું નામ જ્યારે ઘોષિત થયું હતું ત્યારે સૌ કોઈ દંગ રહી ગયા હતા, પરંતુ અહીં પણ શક્યતા એવી જ વર્તાઈ રહી છે કે એવા નામની જાહેરાત થશે, એવા નેતા પ્રદેશ અધ્યક્ષ બનશે જેમની કલ્પના કોઈએ નહીં કરી હોય. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે એ સરપ્રાઈઝ ફેક્ટર ભારતીય જનતા પાર્ટીને ખૂબ સારી રીતે આવે છે આપવા માટે. સરપ્રાઇઝિંગ ફેક્ટર એટલી હદ સુધી સરપ્રાઇઝિંગ હોય છે કે જેની કલ્પના પણ આપણે નથી કરી શકતા અને એટલા માટે જ એને એ ફેક્ટર કહેવામાં આવે છે. ત્યારે ખાસ આ બેઠક યોજવામાં આવી છે જેમાં મંથન કરવામાં આવશે અને દિગ્ગજ નેતાઓના નામની પણ ચર્ચા છે. જો કે ખાસ સમીકરણો પણ આ વખતે સેટ કરવામાં આવશે તેવી વાતો પણ વહેતી થઈ રહી છે. CR Patil જનરલ કેટેગરીમાંથી હતા, ત્યારે હવે ચર્ચા એ છે કે કાં તો ક્ષત્રિય સમાજમાંથી કોઈ નેતાને આગળ ઊભા રાખવામાં આવી શકે છે, કાં તો ઓબીસી નેતા, ઓબીસી ચહેરો છે એનો સમાવેશ પણ થઈ શકે છે. જો કે આ તમામ મુદ્દાઓ પર અત્યારે મંથન ખૂબ જોરશોરથી ચાલી રહ્યું છે અને એટલા માટે જ સાળંગપુર ખાતે બે દિવસ માટે બેઠક યોજવામાં આવશે, જેમાં કેન્દ્રના નેતાઓની પણ ઉપસ્થિતિ રહેશે. ચર્ચા એવી પણ છે કે લિસ્ટ તો તૈયાર થઈ ચૂક્યું છે, પરંતુ હવે જેમ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સી આર પાટીલે લક્ષ્યાંક રાખ્યો હતો છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાનો, એ ભારતીય જનતા પાર્ટીનું સપનું છે એ ચકનાચૂર થયું છે, કારણ કે એક બેઠક છે બનાસકાંઠા બેઠક, એ ચર્ચિત બેઠક રહી અને અહીં કોંગ્રેસે ગાબડું પાડ્યું છે. ત્યારે હવે ચર્ચા એવી છે કે ઉત્તર ગુજરાતને મજબૂત કરવા માટે ત્યાંના કોઈ નેતાને ચાન્સ આપવામાં આવી શકે છે. જો કે આ વાત પર મહદ અંશે એવું કહેવાઈ રહ્યું છે કે ચર્ચા એવી જ છે કે કદાચ ઉત્તર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને એવું લાગે છે કે એ નબળા થઈ રહ્યા છે, એટલા માટે જ પ્રદેશ અધ્યક્ષની નિમણૂક ત્યાંથી પણ હોઈ શકે છે. પ્રદેશ પ્રમુખના નામ માટે જનરલ કેટેગરીમાંથી વર્તમાન ઉપપ્રમુખ ગોરધન ઝડફિયા, મહામંત્રી રજની પટેલ, પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાના નામો ચર્ચાઈ રહ્યા છે. લોકસભા ચૂંટણીના પરિણામો સામે આવ્યા. ગુજરાત ભાજપની પ્રથમ કારોબારી બેઠક યોજાવાની જાહેરાત કરી દેવામાં આવી છે. સામાન્ય રીતે ભાજપની મોટાભાગની કારોબારી બેઠક ગાંધીનગરમાં યોજાય છે, પરંતુ આ વખતે સ્થળ બદલવામાં આવ્યું છે. ભાજપની જાહેરાત મુજબ કારોબારીની બેઠક ચોથી અને પાંચમી જુલાઈના રોજ સારંગપુર ખાતે યોજાશે. આ સાથે દેવુસિંહ ચૌહાણ, જગદીશ પંચાલ, પ્રદીપસિંહ જાડેજા અને વિનોદ ચાવડાના નામનો પણ સમાવેશ છે. કારોબારીની બેઠકમાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, ગુજરાત ભાજપના સંગઠન પ્રભારી સુધીર ગુપ્તા, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના કારોબારી સભ્યો ઉપસ્થિત રહેશે. મોટાભાગે આ પ્રકારની કારોબારી બેઠકનું આયોજન ગાંધીનગર ખાતે થતું હોય છે, પરંતુ પહેલીવાર એવું થઈ રહ્યું છે કે સાળંગપુર ખાતે બેઠક યોજાવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને કેન્દ્રીય મંત્રીમંડળમાં સમાવેશ થતા રાજ્યના સંગઠનમાં મહત્વપૂર્ણ ફેરફારોના એંધાણ છે. ભાજપ કારોબારી આ બેઠકમાં કયા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર વિચાર વિમર્શ થશે તે જોવું રહ્યું. લોકસભાની ચૂંટણીના પરિણામોમાં એનડીએ સફળતા મેળવી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ નવી સરકાર બનાવી છે, જ્યારે ગુજરાતમાં ભાજપ સંગઠનમાં ઘણા બધા ફેરફાર થવાના એંધાણ છે. ઉલ્લેખનીય છે કે પાટીલના અધ્યક્ષતામાં ગુજરાતમાં ભાજપે છવ્વીસમાંથી પચીસ બેઠકો પર વિજય મેળવ્યો. તેવામાં દક્ષિણ ગુજરાતની નવસારી બેઠક પરથી સી આર પાટીલે ચોથી વખત વિજય મેળવ્યો અને સંસદ સભ્ય બની ગયા. તેમણે સાત લાખ તોતેર હજાર મતોથી જીત મેળવી. આ ઉપરાંત તેમની અધ્યક્ષતામાં યોજાયેલી વિધાનસભાની બે હજાર બાવીસની ચૂંટણીમાં ભાજપે કુલ એકસો બ્યાસી બેઠકોમાંથી એકસો છપ્પન બેઠકો મેળવી હતી.
તો ગુજરાતમાં સી આર પાટીલ તો બાહુબલી નેતાની છબી ઉત્પન્ન કરવા માટે સાર્થક સાબિત થયા હતા, ત્યારે જે બીજા નવા નેતા આવશે, નવા પ્રદેશ અધ્યક્ષ આવશે, શું સાચે એ પણ બાહુબલીવાળી છબી ધરાવી શકશે?
કે પછી એક સ્ટેપ આગળ નીકળશે, એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. ગુજરાતની રાજનીતિના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ગુજરાતના તમામ મહત્વના સમાચાર વાંચવા માટે અચૂકપણે લોગિન કરો અમારી વેબસાઇટ gujarat tak dot in. મિત્રો, અત્યારે બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.